જો મિત્રો તમે પણ સરકારી ભરતીની તૈયારી કરતા હોય તો અનએકેડમી બેસ્ટ ઓપ્શન છે, કેમ કે અનએકેડમી પર તમે તલાટીથી લઈને જીપીએસસી ક્લાસ 1, 2 સુધીની તૈયારી કરી શકો છો. અને હમણાં જે પીએસઆઈ, એએસઆઈ અને પોલીસ કોન્સ્ટેબલની જે ભરતી આવેલી છે, તો એની તૈયારી કરતા હોય તો એની લેખિત પરીક્ષાની તૈયારી માટે નવી બેચ સ્ટાર્ટ થવા જઈ રહી છે. અહીંયા તમે પ્લસ ફ્યુચર જોઈ શકો છો કે અનએકેડમીના પ્લસ ફ્યુચર કયા કયા છે અને આના જ કારણે અત્યારે ઇન્ડિયાનું લાર્જેસ્ટ ઓનલાઈન લર્નિંગ પ્લેટફોર્મ બની ગયું છે. એન્ડ બીજું કે અનએકેડમીનો સૌથી મોટો લાભ એ છે કે તમને અનએકેડમીના પ્લેટફોર્મ ઉપર ઓલ ઓવર ગુજરાતની જેટલી પણ ટોપ ફેકલ્ટી છે, બધી જ ફેકલ્ટી તમને અનએકેડમી પર જોવા મળી જશે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો, પ્લસ ટેસ્ટ સિરીઝનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. જે લોકો પ્લસ સબસ્ક્રિપ્શન લે છે એમના માટે ખાસ કરીને પ્લસ ટેસ્ટ રાખવામાં આવતી હોય છે. એના સિવાય અત્યારની નવી બેચ કઈ થવા જઈ રહી છે એ પણ તમે જોઈ શકો છો. જે લોકો પીએસઆઈની તૈયારી કરતા હોય, પીએસઆઈ, એએસઆઈ, તો એમની 25 ઓક્ટોબરથી નવી બેચ સ્ટાર્ટ થવા જઈ રહી છે, જેનું નામ છે પ્રહાર. અને જે લોકો હેડ ક્લર્કની એક્ઝામની તૈયારી કરતા હોય, 27 ઓક્ટોબરથી એની નવી બેચ સ્ટાર્ટ થઈ રહી છે અને કોન્સ્ટેબલની પણ ટૂંક સમયમાં થવા જઈ રહી છે, બરાબર? તો જરૂરથી અનએકેડમીનું સબસ્ક્રિપ્શન લો અને અનએકેડમીનું સબસ્ક્રિપ્શનની જે નવી અત્યારની લેટેસ્ટ પ્રાઇસ છે એ આ પ્રાઇસ છે. હવે આ દેશ 10%ના ડિસ્કાઉન્ટ ઉપર જો તમને જોઈ શકો છો કે 10%નું ડિસ્કાઉન્ટ, આપણું DD10 code use કરો તો તમને 10%નું ડિસ્કાઉન્ટ મળી જશે, બરાબર? અને 10%ના ડિસ્કાઉન્ટ ઉપર આ પ્રાઇસ છે. એક મહિનાનું સબસ્ક્રિપ્શન લો તો 1529 રૂપિયા છે અને 24 મહિનાના સબસ્ક્રિપ્શન પર 9179 રૂપિયા ભરવાના રહેશે, બરાબર? ઓકે, તો આપણો DD10 કોડને યુઝ કરો, જેથી કરીને તમને 10%નું ડિસ્કાઉન્ટ તમને મળી જાય. અને અત્યારે ખાસ કરીને સ્પેશિયલ ઓફર ચાલી રહી છે કે 12 મહિનાના સબસ્ક્રિપ્શન લો છો તમે તો 2 મહિનાનું સબસ્ક્રિપ્શન મફત મળે છે અને 24 મહિનાનું સબસ્ક્રિપ્શન લો છો તો 3 મહિનાનું સબસ્ક્રિપ્શન મફત મળે છે. નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Gujarat studies માં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, ઘણા બધા લોકોની કોમેન્ટ્સ આવતી હતી, ઇન્સ્ટાગ્રામ પર ઘણા બધા લોકોના પર્સનલી મેસેજ પણ આવી ગયા કે gujarat police bharti જે લોકરક્ષક ભરતી છે અને પીએસઆઈ, એએસઆઈ ભરતી છે, તેમાં મેડિકલ ટેસ્ટ કેવી રીતે થતું હોય છે, કઈ કઈ ખામીઓ ધરાવતા ઉમેદવારને અયોગ્ય ગણવામાં આવતા હોય છે, તો એના પર એક સંપૂર્ણ ડિટેલ વિડીયો બનાવો, જેથી કરીને અમને લોકોને ખ્યાલ આવે, બરાબર? હમણાં જ તમે લેટેસ્ટ ન્યૂઝમાં પણ સાંભળ્યું છે કે જે લોકોને સડેલા દાંત હશે એ લોકોને તક નહીં મળે, તો એના વિશે શું છે એ પણ હું તમને આગળ બતાવીશ. તો પ્લીઝ વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જો. આજના વિડીયોમાં આપણે ગુજરાત પોલીસ ભરતીનું સંપૂર્ણ મેડિકલ ટેસ્ટ કેવી રીતે થતું હોય છે એના વિશે આપણે જાણકારી મેળવીશું. તો મિત્રો, અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે આ જે સ્ક્રીનશોટ છે એ આપણી ઓફિશિયલ નોટિફિકેશન, જે લોકરક્ષક ભરતી છે અથવા તો પીએસઆઈ એએસઆઈની જે ભરતી છે એનું ઓફિશિયલ નોટિફિકેશન છે, એમાંથી તમને મુદ્દા નંબર 12 ઉપરથી તમને જોવા મળી જશે, બરાબર? તો આ એનો સ્ક્રીનશોટ છે અને નોટિફિકેશનમાં જ બતાવ્યું છે કે નીચે આપેલી ઉમેદવાર નીચે જણાવ્યા પૈકીની એક કે વધારે શારીરિક ખામી ધરાવતો હશે તો તેને શારીરિક અયોગ્ય ગણવામાં આવશે. એટલે કે આ જે નવું ખામીઓ બતાવેલી છે એમાંથી જો એક કાં તો એનાથી એકથી વધારે જો ખામી ધરાવતા હશે તો એમને લાયક નહીં ગણવામાં આવે, બરાબર? ઓકે, અને આગળની જે પ્રોસેસ છે એના માટે એલિજિબલ નહીં ગણવામાં આવે, બરાબર? તો હું તમને આગળ સંપૂર્ણ બતાવીશ કે વાંકા ઢીચણ કોને કહેવાય, કેવી ખામી ધરાવતો હોય, વાંકા ઢીચણમાં કેવી નોકનિક કહેવાય, એમાં કેવા પ્રકારનું હોય, પછી ફૂલેલી છાતી એટલે કે એમાં ફૂલેલી છાતી કેવા પ્રકારની હોય તો એને શારીરિક અશક્યતા ગણવામાં આવે અથવા તો શારીરિક ખામી ગણવામાં આવે. આપણે ચિત્ર દ્વારા સમજીશું તો વધારે ખ્યાલ આવશે.
તો સૌથી પહેલાં અહીંયા તમે જોઈ શકો છો કે વાંકા ઢીચણ, બરાબર છે, એને નોક નહીં કહેવામાં આવે છે. તેમાં કઈ પ્રકારની છે તમે અહીંયા જોઈ શકો. અહીંયા જે સૌથી પહેલાં અહીંયા તમે જોઈ શકો છો એ નોર્મલ છે. જો તમારા નોક નહીં એટલે કે બંને પગને આવી રીતે રાખો છો અને જો તમારો આ પ્રકારનું કંઈક બને છે, બરાબર, પગ, તો તમને એક નોર્મલ છે, એ ખામી નહીં ગણવામાં આવે. પરંતુ જો તમારી નોક નહીં કહેવામાં આવે છે, તમને એકદમ સીધા ઊભા રહો છો અને જે તમારા ઢીચણ છે એ એકબીજાને અડી જાય છે, જેને નોક ની કહેવામાં આવે છે, બરાબર. ની એટલે ઢીચણ. જો એકબીજાને અડે છે, બરાબર, અથડાય છે, તો એને નોક નહીં ગણવામાં આવશે અને એને શારીરિક ખામી ગણવામાં આવશે. અથવા તો જો આપણા ઢીચણ વચ્ચે વધારેમાં વધારે ગેપ રહે છે, બરાબર, અહીંયા તમે જોઈ શકો છો વધારેમાં વધારે ગેપ રહે છે એક નીથી એક ઢીચણથી બીજા ઢીચણ સુધીમાં, તો પણ એને એ શારીરિક ખામી ગણવામાં આવશે, બરાબર. તો નોર્મલ કન્ડિશન આ પ્રકારની છે. આ પ્રકારનું જો હોય, આપણે સીધા ઊભા રહીએ છીએ બંને પંજા જોડે રાખીને, બરાબર, અને તો આ પ્રકારનું હોય તો તમે નોર્મલ ગણવામાં આવે છે, બરાબર. ત્યાર પછી આગળ જોઈએ કે બાળી આંખ, જેને અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે બાળી આંખ જે લોકોને હોય તો એને પણ એક શારીરિક ખામી ગણી છે, બરાબર. નોર્મલ આ પ્રકારની હોય, આપણે સીધું જોતા આપણી બંને જે આંખ છે એકદમ સીધી હોવી જોઈએ, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો બાળી આંખ કોને કહેવાય, આ પ્રકારની હોય, આ પ્રકારની હોય, આ પ્રકારની હોઈ શકે છે, આ પ્રકારની હોય. આમાંથી જો પણ એક પણ ખામી ધરાવતા હોય એ ઉમેદવારને પણ અયોગ્ય ગણવામાં આવશે. એકથી વધારે કોઈ પણ શારીરિક ખામી ધરાવતા હશે એને અયોગ્ય ગણવામાં આવશે. પછી જેને આપણે વાત કરીએ સપાટ પગ કહેવાય, ફ્લેટ ફીટ, એ તમે જોઈ શકો છો કે નોર્મલ કન્ડિશન આ પ્રમાણે છે કે નોર્મલ આપણા આ પ્રમાણેના પગ હોવા જોઈએ પાછળથી, અને જે પંજો છે એ કંઈક આ પ્રમાણેનો હોવો જોઈએ, બરાબર, જોઈ શકો છો. અને ફ્લેટ ફૂટની વાત કરીએ કે જે લોકોને ફ્લેટ ફૂટ કહેવાય છે, તો અહીંયા તમે જોઈ શકો છો બંને પંજા આમ જતા હોય, બરાબર, આમ જતા હોય. પછી જે ફ્લેટ ફૂટમાં આપણે બે પંજા જમીન પર મૂકીએ છીએ તો એકદમ ફ્લેટ પડતા હોય, બરાબર. એ જેમાં તમે જોઈ શકો છો કે એક ડાબો પગ છે એ કંઈક આમ આ પ્રકારનો એંગલ બનાવતા હોય તો એને પણ શારીરિક ખામી ગણવામાં આવતી હોય છે, બરાબર. એ પ્રમાણે તમે નીચે પણ જોઈ શકો છો કે જો આમાં ત્રણમાંથી કોઈ પણ એક આ નોર્મલ પ્રકારનું છે, આ પ્રકારનું છે, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. આગળ જોઈએ કે કાયમી અતિશય ફૂલેલી નસ રહેતી હોય, બરાબર. કાયમી રૂપે જો તમારે કોઈ પણ પગની નસ એ કાયમી રૂપે ફૂલેલી રહેતી હોય તો એને પણ એક શારીરિક ખામી ગણી છે અને એ પણ હશે તો પણ તમને અયોગ્ય ગણવામાં આવતી હોય છે. તો અહીંયા જોઈ શકો છો કે ફૂલેલી નસ કયા પ્રકારની છે અહીંયા તમે જોઈ શકો છો, અને અહીંયા જે બીજો પગ છે એ નોર્મલ પ્રકારનો છે, બરાબર. તમે સાફ સાફ જોઈ શકતા હશો કે આ પ્રકારનું જો તમને કાયમી રૂપે આ પ્રકારની પ્રોબ્લેમ હોય કે જે તમારા પગ છે ત્યાંની નસ કાયમી રૂપે ફૂલેલી રહે છે, તેને શારીરિક ખામી ગણવામાં આવશે. પછી ફૂલેલો અંગૂઠો હોય છે, બરાબર. ઘણા લોકોને આ પ્રકારનું પણ તમને જોવા મળશે, બરાબર. તો એનું સોલ્યુશન પણ નીચે આપેલું છે કે જો તમને આ પ્રકારનું કંઈક ફૂલેલો અંગૂઠો હોય અથવા તો ફૂલેલી આંગળી હોય તો એનું સોલ્યુશન અહીંયા તમે જોઈ શકો છો. આ પ્રકારનું કરો તો થોડાક જ દિવસોની અંદર આ તમે જે તમને નોર્મલ કરી શકો છો, બરાબર.
આગળ જોઈએ હવે જે અસ્થિભંગ કહે છે, તો ખબર હશે કે કોઈને હાડકું ફ્રેક્ચર હોય, એ પ્રકારની પ્રોબ્લેમ હોય પગમાં, તો એને પણ શારીરિક ખામી ગણવામાં આવતી હોય છે. કોઈ પણ અંગનું હોય, કોઈ પણ શરીરના કોઈ પણ પાર્ટમાં હાડકું હોય, એ ફ્રેક્ચર હોય, તો એને અયોગ્ય ગણવામાં આવતું હોય છે. પછી વાત કરીએ સડેલા દાંત, તો ઘણા બધા લોકો સડેલા દાંતમાં હમણાં ન્યૂઝમાં ઘણું બધું વાયરલ થયું હતું. ત્યાર પછી ઘણા બધા લોકોને કોમેન્ટ્સ આવતી હતી કે સડેલા દાંત એટલે શું, મતલબ સડેલા દાંત હશે એને પણ અયોગ્ય ગણવામાં આવશે. તો હા મિત્રો, તમારા જે બોડી મેડિકલ ટેસ્ટ થતું હોય છે, તમારું સૌથી પહેલાં રનિંગ ટેસ્ટ થશે. રનિંગ ક્લિયર કરી લીધું હશે, જે પણ લોકો રનિંગ ક્લિયર કરે છે, પાસ થાય છે, બરાબર, તો એ લોકોને પછી મેડિકલ ટેસ્ટ હોતું હોય છે એ જ દિવસે અને તરત જ મેડિકલ ટેસ્ટ થતું હોય છે. અને એ મેડિકલ ટેસ્ટમાં તમારા સંપૂર્ણ બોડીના જે જે પાર્ટ્સ છે, આ બધા જે ખાસ કરીને જે નવું ખામી બતાવીને એ ખાસ કરીને એને વધારે ચેક કરવામાં આવતું હોય છે. એના સિવાય પણ ઘણું બધું હોય છે, એ પણ હું બતાવીશ, બરાબર. તો સડેલા દાંત હશે એને પણ અયોગ્ય ગણવામાં આવતી હશે. કાયમી રૂપે જે લોકોને સડો રહેલો હોય દાંતમાં, તો એ લોકોને પણ અયોગ્ય ગણવામાં આવશે. ત્યાર પછી આપણે વાત કરીએ ચેપી ચામડીનો રોગ હોય તો એ પણ એક શારીરિક ખામી છે, બરાબર. ચેપી ચામડીનો રોગ, તમારી ચામડીમાં કંઈક ઘણા લાંબા સમયથી કંઈક પ્રોબ્લેમ લેતી હોય, બરાબર, તો એને પણ એક ડિસીઝ માનવામાં આવે છે. ઓકે, ત્યાર પછી આપણે વાત કરીએ ફૂલેલી છાતી, કે ફૂલેલી છાતી કયા પ્રકારની વાત કરી છે. ઘણા બધા લોકોને એ પણ કન્ફ્યુઝન હશે કે ફૂલેલી છાતી મતલબ શું. તો એમાં કંઈક આ પ્રકારનું અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. જો આ પ્રકારની જો તમારે ખામી ધરાવતા હોય તો એને ફૂલેલી છાતી હોય ગણવામાં આવે છે અને એને અયોગ્ય ગણવામાં આવતો હોય છે. આના સિવાય પણ આ તો આપણે વાત કરી કે જે મેઇન મુદ્દા કે જે નવું નોટિફિકેશનમાં આપેલું છે એની. હવે એના સિવાય પણ જોઈ શકો છો કે police constable હોય કે પીએસઆઈ, એસઆઈ, લોકરક્ષક, જેલ સિપાહી છે, વર્ગ 3ની ભરતીના નિયમ 2016માં જણાવ્યા પ્રમાણ મુજબ ઉમેદવાર માનસિક રીતે શ્રાવણિક શક્તિ અથવા તો એપેન્ડિક્સ, સામાન્ય કામ માટે ભૌતિક ક્ષમતા અથવા તો દ્રષ્ટિ વગેરેની સામે સામાન્ય વ્યવસાયિક કાર્યો કરવા અંગે સંપૂર્ણ રીતે સક્ષમ હોવો જોઈએ અને આ અંગેની જરૂરી તબીબી પરીક્ષણમાં પાસ થવાનું રહેશે, બરાબર. જો તમને કોઈ માનસિક બીમારી હોય, સાંભળવાની તકલીફ હોય, એપેન્ડિક્સનું કંઈક હોય, બરાબર, તો આ પ્રકારની જો તમે ખામી ધરાવતા હશે તો એને બધા ઉમેદવારને મતલબ ઉમેદવારને અયોગ્ય ગણવામાં આવતા હોય છે, બરાબર. તો તમારું સંપૂર્ણ મેડિકલ ટેસ્ટ થતું હોય છે રનિંગ પછી. ત્યાર પછી આપણે વાત કરીએ, ત્યાર પછી તમારું કલર બ્લાઇન્ડનેસ પણ ટેસ્ટ થતું હોય છે, બરાબર. પછી જે લોકોએ લેઝર સર્જરી કરાવી હોય, જેને નંબર હોય ને પછી લેઝર સર્જરી કરાવી હોય તો એને પણ અયોગ્ય ગણવામાં આવતો હોય છે. પછી નોખની જે આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે બ્લડ ટેસ્ટ થતું હોય છે, તમારા કંઈ બ્લડમાં કોઈ ખામી છે નહીં કે વગેરે. પછી કલર બ્લાઇન્ડનેસ છે, એમાં કલર બ્લાઇન્ડનેસમાં કેવું હોય છે તો તમે આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે અહીંયા સ્ક્રીન ઉપર એક પ્રકારનું ચિત્ર આપેલું છે અને એની અંદર કોઈ પણ પ્રકારનો નંબર આપેલો હોય, કોઈ પણ પ્રકારનો એબી આલ્ફાબેટનો નંબર આપેલો હોય એ તમારે ઓળખવાનો રહેતો હોય છે, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો 27 નંબરનો આલ્ફા નંબર આપેલો છે. તો આ પ્રકારની જે પ્રોબ્લેમ જે ઓળખી ના શકે એને કલર બ્લાઇન્ડનેસ કહેવામાં આવતું હોય છે, બરાબર. તો આટલી શારીરિક અશક્યતાઓ ઓફિશિયલ નોટિફિકેશનમાં જણાવી છે અને આમાંથી જો તમે એક કરતાં એકથી વધારે ખામી ધરાવતા હોય તો તમને મેડિકલ ટેસ્ટમાં ફેલ ગણવામાં આવશે અને આગળની જે લિખિત પરીક્ષા છે એ આપવા નહીં મળે, એવું તમે ન્યૂઝમાં પણ સાંભળ્યું હશે અને ઓફિશિયલ નોટિફિકેશનમાં પણ આપેલું છે, બરાબર, તમે જોઈ શકો છો.